Hello friends, let's start Gujarati lesson of tenth standard, chapter number eleven, Diwankhanama. ખૂબ સરસ મજાની આ એક પોએમ છે, વુમન સેન્ટ્રિક છે, એટલે સ્ત્રી પ્રાધાન્યવાળી એક કવિતા છે. ચલો આપણે સરસ મજાની આ કવિતાને માણીએ. એમના જે લેખિકા છે, એટલે કે કવયિત્રી છે, એ ખૂબ જ ફેમસ છે, પન્ના નાયક. એમનું આખું નામ પન્ના ધીરજલાલ નાયક. એમનું વતન સુરત છે, એટલે કે આપણી બાજુના સુરતી છે. હાલ અમેરિકામાં વસે છે, એટલે right now currently she she is staying in America. પ્રવેશ, ફિલાડેલ્ફિયા, નિસ્બત, અરસ પરસ, ચેરી બ્લોસમ્સ અને ફ્લેમિંગો વગેરે તેમની કાવ્ય સંગ્રહો છે. રંગ ઝરૂખે એ તેમનો અગિયાર દીર્ઘ કાવ્યનો સંગ્રહ છે. મોટી મોટી કવિતાઓ અગિયાર લખેલી છે, તેનો કલેક્શન છે. વિદેશીની ગ્રંથમાં તેમની તમામ કવિતાઓ સંગ્રહિત થઈ છે. તો વિદેશીની, અ ફોરેનર એવી એક બુક છે, એવો ગ્રંથ છે, જેની અંદર એમની બધી જ કવિતાઓને લખવામાં આવી છે, સંગ્રહ કરવામાં આવે છે, કલેક્શન કરવામાં છે. નારી સંવેદનાની અભિવ્યક્તિ એ તેમની ખાસ ઓળખ છે. નારી સંવેદના એટલે વુમન્સ જે ફિલિંગ હોય એને પ્રોપર સારી રીતે અભિવ્યક્ત કરવી, ડિસ્ક્રાઇબ કરવી, શો ઓફ કરવી, તે એમની ખાસ ઓળખ છે, એટલે એમની સ્પેશિયાલિટી છે. અમેરિકામાં વસતા કવયિત્રી આધુનિક માણસની એકલતા અને નારી સંવેદનતાનું અસરકારક રીતે આલેખે છે. હવે આ જે કવયિત્રી છે, એટલે પોએટ્રેસ છે, તે શું છે? અમેરિકામાં વસે છે અને ત્યાં રહેતા જે માણસો હોય છે ત્યાં લોનલીનેસ હોય છે. આપણા ઇન્ડિયા જેવું નથી કે ઇન્ડિયાની અંદર બધા એકબીજા સાથે મળતાવડો સ્વભાવ હોય, હળીમળીને રહેતા હોય, રાઈટ? આપણે ત્યાં તો એવું છે કે હાથ લંબાવીને બે માણસ મળી જાય એટલું આપણું ક્રાઉડ છે આપણે ત્યાં, અને લોકોના સ્વભાવ પણ એવા. જ્યારે ત્યાંના લોકો એકલા, એકબીજા સાથે વગર નિસ્બતે વાતચીત ન કરે તેવા હોય. એટલે ત્યાં રહેતા માણસની એકલતા એટલે લોનલીનેસ અને નારી સંવેદના એટલે કે વુમન ફિલિંગ્સ, ઇમોશન, સેન્ટિમેન્ટ એનું અસરકારક રીતે એમણે આલેખન કર્યું છે, લખ્યું છે. આજે સંબંધો વચ્ચેનું અંતર વધતું જાય છે. ઘરના દીવાનખાનામાં, દીવાનખાનું એટલે કે ડ્રોઈંગ રૂમ, મેઇન હોલ, તો ઘરના દીવાનખાનામાં પડદા, લેમ્પ, ગાલીચા, સોફા વગેરે તો સરસ રીતે ગોઠવી દીધા. એટલે જે બધી ઘરવખરી ચીજો છે, રાઈટ, હાઉસહોલ્ડ થિંગ્સ, પડદા હોય, લેમ્પ હોય, ગાલીચા એટલે નીચે કાર્પેટ હોય, સોફા હોય, બધું વ્યવસ્થિત રીતે ગોઠવી દીધું અને એનાથી દીવાનખાનું સુશોભિત થયું. એટલે નાવ સરસ દેખાય છે, ડેકોરેટ થઈ ગયું, બધી વસ્તુ, આખું રૂમ વ્યવસ્થિત થઈ ગયો. અને આ બધું કર્યા પછી નાયિકા એટલે કે મેઇન જે એક્ટ્રેસ છે, જે મેઇન આનો નાયક છે, એટલે કે નાયિકા એટલે હીરો, હિરોઈન એમ કહી શકાય, main character of this poem, તો તે શું પૂછે છે? આ બધામાં મારું સ્થાન ક્યાં છે? મેરા સ્થાન કહાં પર હૈ? મેરી ક્યાં કી ક્યાં પોઝિશન હૈ? હું મને ક્યાં ગોઠવું? Where should I arrange me myself? તે પોતાનું કેન્દ્ર શોધી શકતી નથી. She is not able to find herself in all these places. આ બધી જે વસ્તુમાં પોતાનું મહત્ત્વ નથી એને સમજાતું. માણસ સંબંધની જગ્યા સાધનોથી ભરી તો શકે, એટલે કોઈ પણ માણસ હોય તો રિલેશનની જગ્યાએ સપોઝ કે સાધનો તો મૂકી તો શકે. એટલે કે પોતાના ઘરમાં માણસો, સંબંધો, આ બધું હ્યુમન બધા લોકો સાથે રિલેશન નહીં હોય તો કંઈ નહીં, વસ્તુઓ તો લાવી તો શકે, પરંતુ છતાં પણ આ બધી વસ્તુ તો અલ્ટિમેટલી તો નોન લિવિંગ છે. એને કારણે એકલતા અનુભવે છે, લોનલીનેસ ફીલ કરે છે અને તેની વેદના, એનું જે પેઇન છે, આ કાવ્યમાં ખૂબ જ સરસ રીતે વ્યક્ત કરેલ છે, ડિસ્ક્રાઇબ કરેલ છે બહુ જ સારી રીતે. So let's enjoy a very short and nice poem. દીવાનખાનાને વ્યવસ્થિત કરું છું. દીવાનખાનાને વ્યવસ્થિત અરેન્જ કરું છું એટલે કે I am arranging my drawing room. એટલે એની અંદર બધું વ્યવસ્થિત ગોઠવે છે. The things lying in the drawing room are being arranged. ક્યાં ગોઠવું છું? ઘડી અહીં ઘડી તહીં. સમટાઈમ્સ here, sometimes there. થોડી વાર અહીંયા મૂકી જોઈએ, પછી પાછું ત્યાં મૂકી જોઈએ. વિવિધ ફેરફારથી, એટલે she is making necessary changes, અલગ અલગ જાતના ચેન્જ. અહીંયા મૂકી જોઈએ તો કેવું લાગે? She is putting it somewhere else and just watching it કે ભાઈ, how it looks and like this. વિવિધ ફેરફારથી વસ્તુનું મન પૂછી પૂછી ગોઠવણી કરું છું. હવે વસ્તુનું મન પૂછી એટલે વસ્તુને પૂછે, તને અહીંયા મૂકે તો ચાલે એવું. આનો ડાયરેક્ટ ડાયરેક્ટ મતલબ એવો થાય, વસ્તુનું મન પૂછી પૂછીને. પણ ખરેખર શું હોય છે, જગ્યાએ મૂકે છે અને પોતાની જાતને પૂકે પૂછે છે કે આ જગ્યાએ મૂકું તો બરાબર છે? એટલે એના મનને જો ઠીક લાગે તો પછી એ ત્યાં અરેન્જ કરે, right? She is she is arranging everything by asking herself whether this thing suits over here or not. Sofa અને લેમ્પને નવું સ્થાન આપ્યું. તો she arranged the sofa and lamp at different places. જરા અરેન્જમેન્ટ, આપણા પણ ઘરમાં આપણે વર્ષોથી રહેતા હોય, સેમ ટુ સેમ અરેન્જમેન્ટ હોય, તો થોડું નવું કરવું હોય તો શું કરી શકાય? We can just change or shift the places of some things. એટલે ન્યૂ અરેન્જમેન્ટ કરવાથી આપણને થોડું નવીનતા લાગે. જે મોનોટોનસ આપણી લાઈફ હોય તેમાં જરાક નવું લાગે, સારું લાગે. બારીના પડદા બદલી કાઢ્યા. She changed the curtains of the window. જૂના ગાલીચાની જગ્યાએ વોલ ટુ વોલ કાર્પેટ નખાવી દીધી, રાઈટ? જૂનો ગાલીચો હોય એટલે વચ્ચેના પાર્ટમાં થોડી કાર્પેટ હતી, એની બદલે છેક વોલ ટુ વોલ આખામાં સલંગ સુધી એમણે કાર્પેટ નખાવી દીધી. સુશોભને પ્રસન્ન થાય છે દીવાનખાનું. બાય ડેકોરેટિંગ, સુશોભન કરવું એટલે ડેકોરેશન કરવું. So by doing this decoration પ્રસન્ન થાય છે દીવાનખાનું, એટલે કે drawing room is being pleased. હવે કહેવાનો મતલબ ડ્રોઈંગ રૂમ તો નોન લિવિંગ છે, પ્લીઝ નહીં થાય, પણ એને વ્યવસ્થિત કરીને જે પોએટેસ છે તે પોતે ખુશ થાય છે, એ પોતે ખુશ થાય છે. આ સુશોભન એટલે ડેકોરેશન કરીને એના મનને શાંતિ થાય છે. સઘળું બરાબર થાય છે ત્યારે જ, when everything gets okay, suddenly, તે જ ટાઈમે, એટ the same moment, છટકે છે મારું મન.
એટલે ત્યારે એનું મનને બીજી કંઈ વસ્તુ નડે છે. She hesitates to think something else. આ તો બધું થઈ ગયું, પણ એનું મન છટકે છે, એનો વિચાર બીજી બાજુ જાય છે કે આ બધામાં મને ક્યાં ગોઠવું? Where should I arrange me myself in all these places? આ તો બધી નોન લિવિંગ વસ્તુ છે, એને તો મેં અરેન્જ કરી નાખી, પણ હું જે લિવિંગ વસ્તુ છું, મારી પાસે ઇમોશન છે, મારી પાસે સેન્સિટિવિટી છે, સેન્સિબલ સેન્સિબલ વસ્તુ તરીકે આપણે બિહેવ કરીએ, તો where should I arrange myself? હું મારી જાતને ક્યાં અરેન્જ કરું કે જેથી મને હું સારું સારું લાગે? મારી પોતાની યોગ્ય પોઝિશન કેવી રીતે આપું? એટલે ખરેખર એ કેન્દ્ર શોધે છે. કેન્દ્ર એટલે આમ સેન્ટર થાય, પણ એ કહેવાનો મતલબ છે પોતાની યોગ્ય પોઝિશન મળે એવું એક્સપેક્ટ કરે છે અને એવું શોધે છે. એવી જગ્યા શોધે છે જ્યાં હું સરખી સરખું બેસી શકું. Where can I where I can sit properly. એટલે કહેવાનો મતલબ એમ છે કે એક રિસ્પેક્ટેબલ પોઝિશન કે જ્યાં મને લોનલીનેસ નહીં લાગે, જ્યાં હું બધાની સાથે મારું જે સિગ્નિફિકન્સ છે, લાઈફનું સિગ્નિફિકન્સ, તેને હું પ્રૂવ કરી શકું, એવી કઈ પોઝિશન છે તે હું શોધું છું. પણ બારી કનેથી રસ્તો નિહાળતી હું ઊભી જ રહું છું. But she is not finding her proper place, therefore she is standing by the window, near near window. બારી કનેથી એટલે કે નિયર વિન્ડો ઊભી રહે છે. કને એટલે પાસે, પાસે, જોડે, નિયર એમ કહી શકાય. તો બારી પાસે જે રસ્તો જાય છે તે રસ્તાને નિહાળતી એટલે જોયા કરે છે. She is watching or observing the road which is passing by the window and she is standing still over there. મતલબ she is not get finding her place, she is not not finding her place at a proper position, that's why she is just standing over there. એને એનો રસ્તો નથી મળતો. વસ્તુઓને તો વ્યવસ્થિત કરી નાખી, પરંતુ લોનલીનેસને કારણે પોતાના મનને, જે મનની વ્યથા છે, the pain છે એના મનનું, એને એ પ્રોપર સેટિસ્ફાય નથી કરી શકતી. તો અહીંયા જુઓ, કેટલાક શબ્દાર્થ આપેલો છે. ગાલીચો એટલે જાજમ, which which you call carpet. અહીંયા વોલ ટુ વોલ કાર્પેટ એટલે શેતરંજી અથવા તો જે પણ વોલ, એને પણ તમે ગાલીચો અથવા કાર્પેટ કહી શકો, વોલ ટુ વોલ. કેન્દ્ર એટલે મધ્યબિંદુ અથવા સેન્ટર. રસ્તો એટલે માર્ગ, પથ અને ઇંગ્લિશમાં રસ્તો એટલે વે. મન, અંતઃકરણ અથવા તો અંતર. મન એટલે આપણું જે માઇન્ડ છે તે, અંતઃકરણ એટલે પણ આપણું મન થાય અને અંતર આપણે ઇંગ્લિશમાં એને કોન્સાઇન્સ કહીએ, રાઈટ? પણ મોટે ભાગે જ્યારે ગુજરાતી શીખતા હોય ત્યારે એનો અર્થ સમાનાર્થી શબ્દ તમારે ગુજરાતીમાં જ જોવા જોઈએ. તળપદા શબ્દો એટલે કે કેટલાક ચેન્જ થયેલા, અપભ્રંશ થયેલા શબ્દો જે બોલતા બોલતા ચેન્જ થઈ ગયેલા, જેમ કે પાસેથી બોલવાની બદલે ધીમેથી કનેથી, રાઈટ? કને એટલે પાસે, મારી કને એટલે મારી પાસે, સમથિંગ લાઈક this. નિહાળવું એટલે જોવું, ટુ ઓબ્ઝર્વ. પ્રસન્ન અપોઝિટ શબ્દ અપ્રસન્ન, જૂનું નવું, વ્યવસ્થિત અવ્યવસ્થિત. તે જ રીતે રૂઢિપ્રયોગો છટકી જવું મતલબ નાસી જવું અથવા તો અહીં કહેવાનો મતલબ છે વિચારે પડવું. કહે છે ને કે મારું મન છટક્યું, એટલે કે એનું મન બીજા કોઈ વિચારે ચડ્યું. આમ છટકી જવું એટલે કામ તમને સોંપે ને તમે છટકબારી શોધીને કામ ઇગ્નોર કરો અથવા તો કોઈ બી એક્સક્યુઝ કરીને કામમાંથી બચી જાઓ, તો એને પણ છટકી જવું કહેવાય.
શબ્દ સમૂહ માટે એક શબ્દ આપેલો છે, મુલાકાત સમય, મુલાકાત માટેનો ઓરડો, a room for visitors or the family members to sit and meet. તો એ પ્લેસને કહેવાય દીવાનખાનું, જેને આપણે ડ્રોઈંગ રૂમ અથવા તો આપણે જે જનરલ ભાષામાં હોલ કહીએ. When we say two B H K or three B H K, તો wait what does it mean, right? તો આનો મતલબ શું થાય? Two bedroom, hall and kitchen, like this. તો બેડરૂમ, સોરી, ડ્રોઈંગ રૂમ પણ કહી શકાય, હોલ પણ કહી શકાય, whichever you may call it. So આ સાથે આ ચેપ્ટર પૂરું થાય છે. પોએટ સરસ મજાની પોએટ્રી લખી છે પોએટે અને ઇઝી છે. You can easily prepare and learn and score marks. Okay, goodbye for now, see you tomorrow again.